તો મિત્રો, આપણે મનુષ્ય તો એકબીજા સાથે વાત કરીએ છીએ, તેમાં કોઈ નવાઈ નથી અને આપણે બધા જાણીએ છીએ કે વૃક્ષો પણ એક સજીવ પદાર્થ છે. વૃક્ષમાં પણ જીવ હોય છે અને તે સજીવ છે તેવું તો આપણા વૈજ્ઞાનિક જગદીશચંદ્ર બોઝે સાબિત કરી દીધું છે. પરંતુ સવાલ એ થાય છે કે શું વૃક્ષોને પણ માણસોની જેમ પોતાની ફિલિંગ્સ હશે? શું તેમને પણ ઈજા થાય છે? તો આજે આપણે વૃક્ષ વિશે એવી રોમાંચક વાત કરવા જઈ રહ્યા છે જે દરેક વ્યક્તિએ જાણવી જોઈએ.
વૃક્ષો નિર્જીવ નથી, વૃક્ષોમાં પણ જીવ હોય છે અને સંવેદના છે. આ વાત ભારત હજારો વર્ષથી કરે છે. હવે પશ્ચિમના વિજ્ઞાને આ વાતને સંશોધનો બાદ માની લીધી છે. વૃક્ષો સજીવ છે. જંગલમાં વૃક્ષો વચ્ચે નેટવર્ક પથરાયેલું હોય છે અને વૃક્ષોનું એક સામાજિક જીવન પણ હોય છે. વડોદરાના સુભાનપુરા વિસ્તારમાં આવેલા કમ્યુનિટી સાયન્સ સેન્ટર ખાતે પોપ્યુલર ટોક કાર્યક્રમ હેઠળ યોજાયેલ વૃક્ષોનું સામાજિક જીવન વિષય પર સંવાદ દરમિયાન આઈઆઈટી ખડગપુરના એન્જિનિયરે આ માહિતી આપી હતી. તેમણે આ અંગે વધુ માહિતી આપતા કહ્યું હતું કે આપણને જમીન પર વૃક્ષો એકબીજાથી જુદા જુદા દેખાય છે અને લોકો એવું જ માને છે કે વૃક્ષોને એકબીજા સાથે કોઈ સંબંધ હોતો નથી, પરંતુ વૃક્ષો અને વનસ્પતિ પર અનેક સંશોધનો બાદ વિજ્ઞાન હવે સ્પષ્ટ રીતે કહે છે કે વૃક્ષો એકબીજા સાથે સંવાદ કરે છે, એકબીજાની કાળજી રાખે છે અને જો કોઈ વૃક્ષ પડી જાય અથવા તો કાપવામાં આવે તો અન્ય વૃક્ષોને પણ દુઃખ થાય છે. આ વૃક્ષો જમીનની નીચે મૂળિયાથી અને મૂળમાં થતી માઇકોરિઝા નામની ખાસ પ્રકારની ફૂગથી એકબીજા સાથે સંવાદ કરે છે. તો કમ્યુનિટી સાયન્સ સેન્ટરના નિયાએ કહ્યું હતું કે વૃક્ષોનું પોતાનું એક અનોખું સામાજિક માળખું હોય છે અને એકબીજા સાથે સતત સંપર્કમાં હોય છે. સંશોધનમાં એવું પણ જોવા મળ્યું છે કે શહેરમાં છૂટાછવાયા વૃક્ષો કરતાં જંગલના વૃક્ષો વધુ ઘટાદાર અને લાંબુ આયુષ્ય ધરાવતા હોય છે, કેમ કે જંગલના વૃક્ષો સામાજિક માળખાથી જોડાયેલા હોય છે. શહેરી વિસ્તારમાં વૃક્ષોની આસપાસની જમીન ડામરથી કે કોન્ક્રીટથી ઢાંકી દેવાય છે, એટલે તેના મૂળમાં માઇકોરિઝા નામની ફૂગ વિકાસ પામતી નથી અને તે વૃક્ષ અન્ય વૃક્ષ સાથે સંવાદ કરી શકતું નથી. અત્રે ઉલ્લેખનીય છે કે કમ્યુનિટી સાયન્સ સેન્ટર દ્વારા વિજ્ઞાન અને પર્યાવરણ સંબંધિત વિષયો પર નાગરિકો તથા વિદ્યાર્થીઓ માટે નિઃશુલ્ક નિયમિત સેમિનાર, વ્યાખ્યાન અને પ્રદર્શન જેવા કાર્યક્રમો યોજાતા રહે છે.
તો એક ઓસ્ટ્રેલિયન વૈજ્ઞાનિકે સાબિત કર્યું હતું કે વૃક્ષો પાસે યાદશક્તિ છે અને લાંબા સમય સુધી યાદ રાખી શકે છે. ઓસ્ટ્રેલિયાના વૈજ્ઞાનિકો એક સંશોધન થકી સાબિત કર્યું કે વૃક્ષ અને વનસ્પતિને પણ યાદશક્તિ હોય છે અને કોઈ બાબત લાંબા સમય સુધી યાદ રાખી શકે છે. ડૉક્ટર ગેગ્લિયાનોએ લજામણીના છોડ પર પાણીનો છંટકાવ કરતા લજામણીના પર્ણો બીડાઈ જતા હતા. આ પ્રયોગ તેમણે સતત એક સપ્તાહ સુધી કર્યો હતો. તો જોયું કે એક સપ્તાહ બાદ લજામણીના છોડને લાગ્યું કે પાણીની બૂંદોથી કોઈ નુકસાન નથી, એટલે પાણીનો છંટકાવ કર્યા બાદ પણ લજામણીના પર્ણો બીડાતા ન હતા. આ ઘટનાના એક મહિના બાદ ડૉક્ટર ગેગ્લિયાનોએ ફરીથી લજામણીના એ જ છોડ પર પાણીનો છંટકાવ કર્યો હતો તો તેના પર્ણો બીડાયા ન હતા. આમ ડૉક્ટર ગેગલિયાનોએ સાબિત કર્યું કે વૃક્ષ વનસ્પતિને પણ યાદશક્તિ હોય છે. વર્ષાવનોમાં મધર ટ્રી અન્ય વૃક્ષોનું ભરણ પોષણ કરે છે. તો વર્ષાવનોમાં વૃક્ષો અને વનસ્પતિની ગીચતા એટલી હોય છે કે સૂર્યપ્રકાશ જમીન સુધી પહોંચતો જ નથી. આવી સ્થિતિમાં નવા ઉગેલા છોડ, નાના વૃક્ષો અને અન્ય વનસ્પતિ માટે સૂર્યપ્રકાશ વગર જીવવું અશક્ય બની જાય. તેમ છતાં આ છોડ વૃક્ષો અને વનસ્પતિ ઉછેરે છે. એટલે વૈજ્ઞાનિકોએ આવું થવા પાછળનું કારણ જાણવા સંશોધનો કર્યા તો એવું તથ્ય બહાર આવ્યું કે જંગલના જે તે વિસ્તારમાં સૌથી મોટું વૃક્ષ અન્ય વૃક્ષ અને વનસ્પતિને એક માતાની જેમ દેખરેખ રાખે છે. આ વૃક્ષને મધર ટ્રી તરીકે ઓળખવામાં આવે છે. મધર ટ્રી પોતાના મૂળિયા મારફતે અન્ય નાના વૃક્ષો, છોડવાઓ, વેલાઓ, મશરૂમ અને વનસ્પતિને તેમના મૂળિયાથી પોષક તત્વો આપતું રહે છે. આ બધું જમીનની નીચે ચૂપચાપ ચાલતું હોય છે. જમીન નીચે વૃક્ષના મૂળિયાઓનું એક સંયુક્ત નેટવર્ક અસ્તિત્વ ધરાવે. તેના થકી વૃક્ષો એકબીજાની જરૂરિયાતો માટે એકબીજા સાથે વાત કરે છે. પહેલી વખત એક આંતરરાષ્ટ્રીય સંશોધનમાં આ બાબત સામે આવી. એક ખૂબ જ મોટા ફોરેસ્ટ એક્સપેરિમેન્ટ એટલે કે જંગલના સાયન્ટિફિક રિસર્ચમાં એ જાણવા મળ્યું કે છોડ અને વૃક્ષોમાં પણ એક સામાજિક સ્કિલ હોય છે. તેઓ પોતાની અલગ અલગ રીતોથી એકબીજા સાથે વાતો કરતા હોય છે. જ્યારે તમે કોઈ જંગલમાંથી પસાર થાઓ ત્યારે તમારા પગની જમીનની નીચે જે વૃક્ષોના મૂળો છે તેના દ્વારા વૃક્ષો વાતો કરતા હોય છે. મિત્રો, તમને આ વાત સાંભળીને કદાચ ખોટી લાગે, પરંતુ આ વાસ્તવિક છે. કારણ કે વૃક્ષો આપણી જેમ કોઈ ભાષા દ્વારા વાતો નથી કરતા, પરંતુ તેઓ એક વસ્તુથી વાત કરે છે જેને ઇલેક્ટ્રિકલ ઇમ્પલ્સ કહેવાય છે. મતલબ કે વૃક્ષો પોતાના મૂળ દ્વારા વાત કરે છે.
વૃક્ષ જેટલું જમીનની ઉપર લાંબુ અને વિશાળ હોય છે, અંદર પણ તેના મૂળ પણ એટલા જ લાંબા અને ફેલાયેલા હોય છે. એક વૃક્ષ પોતાના મૂળથી બીજા વૃક્ષના મૂળને સિગ્નલ આપે છે અને તે રીતે તે વાતો કરે છે. હવે આપણને નવાઈ એ લાગે છે કે વૃક્ષો આખરે વાતો શું કરતા હશે? પણ મિત્રો, વૃક્ષો જરૂરી વસ્તુની વાતો કરતા હોય છે, જેમ કે તેને પાણી, રસાયણ, કાર્બન ન મળતો હોય તો તે અન્ય વૃક્ષ સાથે આ વાત શેર કરે છે અને તે અન્ય વૃક્ષ તેની મદદ પણ કરે છે. તે પોતાને મળેલું પાણી, રસાયણ અથવા કાર્બન પોતાના મૂળ દ્વારા અન્ય જરૂરિયાતમંદ વૃક્ષ સુધી પહોંચાડે છે. મિત્રો, અમુક કિલોમીટર દૂર સુધી પણ વૃક્ષો પોતાનો આ મેસેજ પાસ કરી શકે છે. હવે તમને એવું થાય કે એક વૃક્ષના મૂળ દસ કિલોમીટર દૂર આવેલ વૃક્ષ સુધીના તો ન હોય, તો કઈ રીતે વાત કરે? તો મિત્રો, એક વૃક્ષ તેની પાસેના વૃક્ષને સિગ્નલ આપે તો તે બીજા વૃક્ષને પહોંચાડે છે. મિત્રો, તમને એક વાત જાણીને આશ્ચર્ય થશે કે જ્યારે જંગલમાં કોઈ વૃક્ષને સૂર્યપ્રકાશ ન મળતો હોય તો અન્ય વૃક્ષ પોતાની ડાળખીઓને એવી રીતે સેટ કરી દે છે જેથી તે વૃક્ષને સૂર્યપ્રકાશ મળી રહે. મિત્રો, હજુ એક રહસ્યમય વાત તો એક છે કે માતા પિતામાં પોતાના બાળકને ઉછેરવાનો ગુણ હોય તે વૃક્ષોમાં પણ હોય છે. કઈ રીતે તે પણ જાણીએ. જ્યારે કોઈ મોટા વૃક્ષની બાજુમાં નાનો છોડ વાવીએ ત્યારે તે છોડને ઝડપથી મોટો કરવા માટે વિકસિત વૃક્ષ પોતાના રસાયણો મૂળ દ્વારા આ છોડને આપે છે, જેથી તે ઝડપથી મોટું થઈ જાય છે. છે ને નવાઈની વાત?
તો મિત્રો, વૃક્ષો પાસેથી આ એકબીજાને મદદ કરવાની વાત સમજવી જોઈએ, કારણ કે આપણે તો માનવી છે, પરંતુ આજકાલ લોકો વૃક્ષોને કાપીને પોતાના જ વિનાશને આમંત્રણ આપી રહ્યા છે. માટે વૃક્ષ વિશેની આ જરૂરી માહિતી દરેક વ્યક્તિ સુધી પહોંચાડજો. મિત્રો, વૃક્ષો આપણા જીવનનો આધાર છે. આજે આપણે જાણીએ છીએ કે વૃક્ષોનું ખૂબ જ છેદન થાય છે, ત્યારે આપણે બધા એક વૃક્ષને ઉછેરવાનો નિર્ણય કરીને પર્યાવરણ જગતમાં એક મહત્વનો ભાગ આપીએ. તો બને તો તમારા જીવનમાં એક વૃક્ષને ઉછેરીને યોગદાન આપો તેવી વિનંતી છે.